મિત્રો, આજે આપણે બનાવવાના છે રોજિંદા વપરાશ માટે ઓશિકા. પરંપરા રીત પ્રમાણે કેવી રીતના ઓશિકા તૈયાર થાય છે એ બધી વસ્તુ આજે હું બતાડવાનો છું. મિત્રો, આજે આપણે ઓશિકાનું માપ રાખવાનું છે 15 બાય 23. એ પ્રમાણે આપણું કાપડ આપણે કટિંગ કરી લઈશું. ઠીક છે, આ મારો કાપડ કટિંગ કરી લીધો છે 15 બાય 23ના માપ પ્રમાણે, જેનું માપ સ્ટાન્ડર્ડ કહેવાય છે. બજારમાં એનો લૂઝ કવર, ઉપરનો કવર આરામથી મળી જશે. હવે અમારું કવર કટિંગ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે સિલાઈ મારીશું. એની સિલાઈમાં કંઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી, બે છેડા ઉપર સિલાઈ મારવાની છે. ઠીક છે, આ બે છેડા પર સિલાઈ મારી ગયા પછી આગળનો ઓપનિંગનો ભાગ આપણે ખુલ્લો રાખીશું, જેની વડે આપણે રૂ અંદર ભરાય. હવે જોઈ લો, આ આવી ગયો આપણે રૂ પીંજવાનો વારો. ના છે રૂ પીંજવાની મશીન. આવી રીતના રૂ પીંજાય છે. આ નવો રૂ છે, પણ કંપનીમાંથી આવેલો છે, એટલે એને મારે ઓશિકા માટે એને તરલ ને સરસ બનાવવું પડે, એકદમ પોચો ને મુલાયમ ને ફલપી એને બનાવવું પડે. એની માટે એને મશીનમાં પીંજવું પડે. રૂ તો નવો જ છે, પણ એને પીંજવું પડે. હવે ઓશિકાની અંદર, કવરની અંદર આપણે એને ભરી દઈશું. ગોલ ગોલ ફરાઈ ફરાઈને છેડા છેડા વચ્ચેથી, સાઈડ બાજુથી, જે જે બાજુ ગેપ હોય, સરસ રીતના એને અસલ રીતથી ભરવું પડે કે આપણો ઓશિકો એક સરખો ને એક લેયરમાં એનો રૂ ભરાઈને સરખો રહે. હવે આપણે એનું વજન રાખી દીધું છે 1 કિલો 10 ગ્રામ 20 ગ્રામ. નહીં વધારે રાખીશું, નહીં ઓછી રાખીશું. આ ઓશિકો છે માથોને નીચે મેલવા માટે, એટલે આ જાડો પણ નહીં ચાલે ને પાતળો પણ નહીં ચાલે. જાડો કરીશું તો બરડ થઈ જશે ને પાતળો કરીશું તો ભાંગીને તૂટી જશે. એટલે સરખો વજન કરી દઈશું ને એને મશીનની સિલાઈ હું મારી દીધી છે, જોઈ લો. અને મશીનની સિલાઈ મારીને એને પાક્કી સિલાઈ કરી દીધી છે. ને હવે વારી આવી ગઈ છે દંડા મારવાની. જો દંડા કેવી રીતના વાગે છે એ જોઈ લો મિત્રો. આ છે દંડા મારવાની અસલી કારીગરી. જો આને દંડા મારી મારીને એક લેયર બનાવીએ છીએ. લેયર બનાવીને એને એક અંડા આકારમાં હું બનાવું છું, જેનાથી ઓશિકો એક સરખો માથો નીચે મેલવા માટે સરસ થઈ જાય છે. આજકાલ કેવું કામ થઈ રહ્યું છે કે જે દંડા મારી રહ્યા છે, વચ્ચે દંડા જોર જોરથી મારીને ખાડા કરી દે છે, જેનાથી શું થાય છે કે ડોકી અદ્ધર થઈ જાય છે ને મોટી ઊંઘની અંદર ગરનાટા આવે છે. એ વસ્તુ નાના છોકરાઓની અંદર પણ જોવા મળે છે. આ ઓશિકાઓને લીધે આ બધી તકલીફ થાય છે. જો આપણો ઓશિકો એકદમ પોચો ને મુલાયમ સરસ રીતે તૈયાર થઈ ગયો. જો મિત્રો, પરંપરાગત રીત પ્રમાણે ઓશિકા કેવી રીતના તૈયાર થાય છે એ બધી જ વસ્તુ આ વિડીયોની અંદર હું બતાડી દીધી છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.